અંકલેશ્વર શહેરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની પ્રતિમા મહારાષ્ટ્રીયન સેવા મંડળ મંકલેશ્વર દ્વારા જોગર્સ પાર્ક ખાતે નિર્માણ કરાયું છે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરીને અંકલેશ્વર શહેરના જોગર્સ પાર્ક ખાતે પહોંચીને પૂર્ણ થઈ શોભાયાત્રા સભામાં ફેરવાઈ હતી જ્યાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણકદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું આ પ્રસંગે સાંસદ સભ્ય મનસુખ વસાવા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ રમેશ મિસ્ત્રી જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અટોદરિયા સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરના સંસ્થા પ્રમુખ નાથુ દોરીક ઉપપ્રમુખ આરડી માને પ્રોજેક્ટ ચેરમેન સુનિલ નેવે કો ઓપરેટિવ ચેરમેન સંજય કોકરે સચિવ દિલીપ પાટિલ સહસચિવ મનોજ બેલદાર ખજાનચી યોગેશ પાટીલ રવિ કદમ અને સંગઠન પ્રમુખ અમૃત સાણુંકે સહિત સમાજના આગેવાનો પણ જોડાયા

છત્રપતિ શિવાજી મહારાજે ચારસો વર્ષ પહેલા હિન્દુ રાષ્ટ્રની કલ્પનાને સાકાર કરવા માટે તેમણે જે યુદ્ધો લડ્યા સફળતાપૂર્વક અનેક મુઘલ સરકારોને હરાવ્યા અને જે રીતે એમણે હિન્દુત્વનો બચાવ કર્યો એનું રક્ષણ કર્યું એના કારણે લોકોના મનમાં એમના માટે હિન્દુ રાજા હિન્દુ સમ્રાટ જે પ્રકારનું માન અને સન્માન એમના માટે છે અમને બધાએ સાથે મળીને સહયોગ કરીને આજે એક ભવ્ય પ્રતિમા ઘોડેશ્વર પ્રતિમા અહીંયા સ્થાપના કરી છે સૌ લોકોએ અહીંયા અંકલેશ્વર ભરૂચના તમામ લોકોએ જે સહયોગ કર્યો એના કારણે આ ભવ્ય પ્રતિમાની સ્થાપના કરી શકાયું છે આમાંથી આવનારી પેઢી જે બાળકોને પ્રેરણા મળશે કે આવા મહાન યોદ્ધા હિન્દુ રાષ્ટ્ર માટે લડનારા મોગલોને હંફાવનારા એમને હરાવનારા એવા મહારાજાના જેના જીવનના અનેક પ્રેરણાદાયક જે પ્રસંગો છે એમાંથી આવનારી પેઢીને પણ એમાંથી માર્ગદર્શન મળશે પ્રેરણા મળશે ધન્યવાદ